વાત કરીએ તો ગુજરાતના સૌથી મોટા ગરબા વડોદરાના યુનાઇટેડ વે ગરબા, જ્યાં જઈને એ ગોળમાં ગરબા રમવાનું સપનું હોય છે ખેલૈયાઓનું, પણ હવે લાગે છે કે છેલ્લા થોડા વર્ષોથી આ યુનાઇટેડ વે ગરબાના નામ મોટા દર્શન ખોટા જેવું થઈ ગયું છે. કેમ ખેલૈયાઓ ખુશ નથી યુનાઇટેડ વે ગરબાથી? અતુલ પુરોહિતની તાલે થનગનવા નવરાત્રી પૂર્વે જે ખેલૈયાઓ આતુર હોય છે તે ખેલૈયાઓ હવે અકળાવવા લાગ્યા છે. બે દિવસ પહેલા ત્રિનેત્રમાં જ અમે તમને બતાવ્યું હતું કે કેટલા રોષે ભરાયા હતા ખેલૈયાઓ આયોજકો સામે અવ્યવસ્થાને કારણે પાસનું વિતરણ થયું નહોતું. પણ માત્ર આ એક જ કારણ નથી, છેલ્લા થોડા વર્ષોથી વિવાદો ભેગા થઈને હવે ખેલૈયાઓના હૃદય ફાડી રહ્યા છે. યુનાઇટેડ વેમાં ખેલૈયાઓએ જે રીતે ગરબા નહીં તાંડવ કર્યો છે એવા દ્રશ્યો કંઈક કેમેરામાં કેદ થયા છે. પણ આ બધું કેમ થઈ રહ્યું છે અને શું યુનાઇટેડ વે ગરબાનું પતન હવે શરૂ થઈ ચૂક્યું છે? આવો પ્રશ્ન કેમ થાય, આવું કેમ લાગી રહ્યું છે? આવો જણાવીએ.
નામ મોટા, દર્શન ખોટા. ગુજરાતના સૌથી મોટા ગરબામાં ખેલૈયાઓના ગરબા નહીં, તાંડવ. આતુર ખેલૈયાઓ અકળાયા કેમ? છપ્પનસો ઉઘરાવીને આપ્યું કીચડ. ગુજરાતના સૌથી મોટા ગરબા ગણાતા વડોદરાના યુનાઇટેડ વે ગરબા જાણે વિવાદોનું ઘર બની ગયા છે. છેલ્લા થોડા વર્ષોથી યુનાઇટેડ વેમાં વિવાદ પર વિવાદ સામે આવતા હવે ખેલૈયાઓ જે ત્યાં ગરબે ઘૂમવા આતુર રહેતા હોય છે તે ખેલૈયાઓ પણ અકળાયા છે. આ દ્રશ્ય જુઓ.
તમે મને બોલવા જ નહીં દો તો હું શું બોલીશ? આવતીકાલે.
સાંભળ્યું ને? અતુલ પુરોહિતનું પણ માનવા આ ખેલૈયાઓ તૈયાર નથી, જેનું કારણ છે ગરબા ગ્રાઉન્ડમાં કિચડનું સામ્રાજ્ય. વડોદરામાં વરસાદી માહોલને કારણે યુનાઇટેડ વે ગરબાના ગ્રાઉન્ડમાં બધે કીચડ કીચડ હતું, જેથી ખેલૈયાઓએ ગરબાને બદલે આવો તાંડવ કરવાનો વારો આવ્યો છે. અને અકળાયા જ ને ખેલૈયાઓ, કારણ કે પાંચ હજાર છસો રૂપિયા ખંખેરા છે આયોજકોએ. હક છે ખેલૈયાઓને રોષે ભરાવવાનો, જેની સામે આયોજકે શું કહ્યું તે સાંભળો.
આગલા દિવસે ચાર વાગે સવારે આટલો વરસાદ ભારે પડવાથી આ પરિસ્થિતિ થઈ છે, તો બી અમે એ પરિસ્થિતિને અનુકૂળ કરી અને જેટલું થાય એટલું બધાએ મહેનત કરી, કમિટીથી લઈને બધા જ વેન્ડર કે જે લોકોએ મહેનત કરીને આટલું કર્યું, કમસે કમ આટલું સ્ટાર્ટ થયું તો પછી આવું આવું થાય એવું અમારા માટે બી એ છે.
અને કુદરતની સામે આપણે કઈ જોઈ શકીએ છીએ.
તો શું કે શું વ્યવસ્થા છે ગ્રાઉન્ડમાં? કેટલા રજીસ્ટ્રેશન થયા છે, કેટલા પ્લેયર્સ આવી રહ્યા છે?
થર્ટી ફોર થાઉઝન્ડ રજીસ્ટ્રેશન થયા છે અત્યાર સુધીના, અને હવે તો નથી, બંધ બંધ કરી દીધેલા છે અમે.
કાલે જાહેરાત કરવામાં આવી કે રિફંડ આપવામાં આવશે, કેવી રીતે?
સી સી જેને પૈસા ખર્ચ્યા છે એને તકલીફ તો લાગે જ. હું બી આ આ સંજોગોમાં પૈસા ખર્ચીને પાસથી રમતો હતો તો મને બી તકલીફ હતી તે વખતે. આવું થાય, પણ આમાં કુદરતની સામે એમને બી જોવું જોઈએ ને કે કેવી રીતે કરીએ છીએ.
મિનેશભાઈ એમ કહેતા હોય કે આ વખતે વરસાદે રંગમાં ભંગ પાડ્યો, તો યુનાઇટેડ વેના આયોજકોને હવે આ દ્રશ્યો બતાવવા છે. બે હજાર બાવીસમાં કાંકરા, બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ અને બે હજાર પચીસમાં કીચડ, અને દર વર્ષે હજારો રૂપિયા ખંખેરો છો તમે, અને તમે એમ કહો છો કે વરસાદે રંગમાં ભંગ પાડ્યો, તો દર વર્ષે આ થાય છે શું? પણ દર વર્ષની આ સમસ્યા છે તો પછી આયોજકોએ બોધપાઠ લીધો જ નથી. બે હજાર બાવીસમાં અતુલ પુરોહિતે ખુદ આ અવ્યવસ્થાનો વિરોધ કરીને કંઈક કહ્યું હતું, સાંભળો.
તમને નહીં ગમે એવી વાત હું નહીં કરું. I am with you, but keep silence, keep silence. આજે પહેલી વાર સાંભળો, મારા છોકરાનો પથરો મારા કપાળમાં વાગ્યો છે. પહેલી વાર કોઈ છોકરાએ મને પથરો માર્યો, પહેલી વાર બન્યું. પણ તમારું હું સમજી શકું છું. આજનો દિવસ તમે let go કરો. કાલે જો ગ્રાઉન્ડ નહીં હોય, એક મિનિટ, એક મિનિટ, કાલે જો ગ્રાઉન્ડ ક્લિયર નહીં હોય તો હું ગરબા શરૂ નહીં કરું, ઓકે? બટ પ્લીઝ, આપણો ત્રીસ વર્ષનો જે ગરબો છે ને.
હવે તમે વિચારો, અતુલ પુરોહિત ખુદ કહેતા હોય તેમ છતાં દર વર્ષે કાંકરા અને કીચડથી ખેલૈયાઓ હેરાન થતા હોય તો પછી રિફંડ ન માંગે તો શું માંગે? આયોજક એમ કહે છે કે અમને સમજો, પણ દર વર્ષે તો આવી અવ્યવસ્થા ના હોય ને. ખેલૈયાઓ શું કહે છે તે સાંભળો.
છેલ્લા એક બે વર્ષથી નહીં, અહીંયા એમ એમ પટેલ ફાર્મ પહેલા એલેમ્બિકમાં થતા હતા, જ્યારથી એમ એમ પટેલ ફાર્મમાં ચાલુ કર્યું છે, પહેલા બે વર્ષ કાંકરીનો સખત પ્રોબ્લેમ હતો. કોઈ એક જણે કાંકરી પણ મારી હતી અતુલ દાદાને, એ હું સપોર્ટ નહીં કરતો પણ ખાલી કહું છું. બીજી વસ્તુ, આમ લાગતું હતું કે થઈ જશે થઈ જશે, પણ મારા હિસાબથી આ જમીન, આ ગ્રાઉન્ડ એટલું ફિટ છે નહીં, કેમ કે એલેમ્બિકનું હતું તો એ ક્રિકેટ ગ્રાઉન્ડ હતું, આખું વરસ મેન્ટેન રહેતું હતું કે રોલિંગ થાય. આ લોકો ખાલી નવરાત્રી પૂરતું જ કરતા હોય, એટલે હતું ઘાસ હતું કાલે સ્ટાર્ટિંગમાં આવ્યા પછી.
હવે વરસાદ છે એ બી શું કરશે? હવે તાપ છે, વરસાદ નહીં કરશે, સારું કરશે તો કરી દેશે, થઈ જશે તો ઠીક છે, નહીં થાય તો એ ઠીક છે. આપણે તો રિફંડ આપણું લઈ લીધું છે, જેની ઈચ્છા થાય એ રમશે. હવે જેની જોડે પાસે નવા પાસ બી ઇસ્યુ કરે છે, જેને લાગતો હશે થશે એ કરી દેશે. એ બી આ ડસ્ટ ને બધું પાછળ છે, તો પછી આવું રેતી બીતી તો રહેવાની જ છે, કાંકરા વાગશે એટલે કઈ ના કોઈ પ્રોબ્લેમ તો રહેશે જ હવે.
અતુલ પુરોહિતને કાંકરા મારીને ખેલૈયાઓએ વિરોધ કર્યો. ખેલૈયાઓ ખૂબ અકળાયા હતા, કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી એમની નવરાત્રીની મજા બગડે છે. ત્યારે સવાલ એ થાય છે કે વારંવાર યુનાઇટેડ વે ગરબામાં અવ્યવસ્થા કેમ? કાંકરા કિચડનું સામ્રાજ્ય ગરબા ગ્રાઉન્ડમાં કેમ? એકવાર વરસાદથી થાય, વારંવાર એક જ ભૂલ કેમ? ખેલૈયાઓની લાગણી સાથે ચેડા કેમ? બિઝનેસ માટે અતુલ દાદાના નામે ચરી ખાવાનું? હવે જોઈએ ફરી વરસાદથી યુનાઇટેડ વેના ગરબામાં અડચણ આવે છે કે પછી આ વર્ષે આયોજકો કોઈક જુગાડ કરીને યોગ્ય સુવિધા પૂરી પાડે છે તે જોવું રહ્યું. Manu Chavda, V T V news, Vadodara.